લાજપોર જેલમાં હત્યાના આરોપીનો ફાંસો ખાઈ આપઘાત. આરોપી હેમંત ઉર્ફે ડેની પાનાચંદ્રા માંગરોળિયાનો આપઘાત. લાજપોર મધ્યસ્થ જેલમાં હાઈ સિક્યુરિટી યાર્ડ નંબર બેતાળીસમાં હત્યાના ગુનાના આરોપીએ ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. કયા કારણસર આપઘાત કર્યો તે હાલ અકબંધ. રાત્રે સાડા આઠ વાગ્યાના અરસામાં બેભાનની હાલતમાં હતા. દરમિયાન ત્યાં જેલ કર્મચારી સિક્યુરિટી યાર્ડમાં રાઉન્ડ ગયા ત્યારે જાણ થઈ.
ઘટના તો મને પોલીસે જાણ કરી, કતારગામ પોલીસે પીસીઆર લઈને આવ્યા હતા ઘરે સાડા દસ વાગે રાત્રે, અને મને કીધું કે ભાઈને તમારા આ રીતનું થયું છે એમ કે એને જાણે જાતે સુસાઇડ કરી લીધું છે, એટલે તમે આવો એમ. એટલે મેં ત્યારે જ એમને પોલીસવાળા લોકોને કીધું કે મારો ભાઈ સુસાઇડ કર્યો તો એમ છે જ નથી, કેમ કે જે સાડા આઠ વર્ષથી જેલ કાપી જેલ કાપી રહ્યો હોય એ માણસ દસ દિવસ કે વીસ દિવસ માટે શું કામ સુસાઇડ કરે? એ વીસ દિવસની અંદર છૂટવાનો હતો, અમારો ઓર્ડર હતો, અમે વીસ દિવસમાં એ છૂટવાનો હતો અને એને એની પર કોઈ ગુનો જ નહીં હતો, કોઈ ગુનો કબૂલ થયો તો હતો જ નહીં કે ભાઈ આ ગુનામાં હતો, કાચો કાચા કામનો હતો, એટલે પાકા કામનો તો હતો જ નહીં. અને મારી એને હાઈ સિક્યુરિટીમાં કેમ રાખવામાં આવ્યો એનું શું કારણ? એણે એવો એવો જેલની અંદર શું ગુનો કર્યો કે હાઈ સિક્યુરિટીમાં રાખવામાં આવ્યો? અને હાઈ સિક્યુરિટીમાં રાખવામાં આવ્યો તો પણ કંઈ વાંધો નહીં, પણ હાઈ સિક્યુરિટીમાં રાખ્યા પછી બે જાતે ગળું દબાઈ દે એવો તો વ્યક્તિ હતો જ નહીં. એટલી તો એનામાં હતી અંદર એ કે ભાઈ મારે વીસ દિવસની અંદર તો છૂટવાનું છે, તો હું શા શાના માટે સુસાઇડ કરું એમ. એટલે મને એવું લાગે છે કે આ અંદર કોઈ બે જણા મળીને કે પાંચ જણા મળીને એને ગળું દબાવીને મારી નાખવામાં આવ્યો હોય એવું લાગે છે.
શું નામ હતું એમનું, કેટલી ઉંમર હતી?
એમનું નામ હતું હેમંત પાનાચંદ માંગરોલિયા, એમની ઉંમર ઓગણચાલીસ વર્ષ.
હવે માંગ શું તમારી?
મારી એ જ માંગ છે કે ભાઈ, જ્યાં ભલે હાઈ સિક્યુરિટીમાં જે લાખ્યો તો કયા ગુનામાં નાખ્યો હતો અને હાઈ સિક્યુરિટીમાં, અને હાઈ સિક્યુરિટીમાં નાખ્યા પછી એણે સુસાઇડ કર્યું ને એના મારે ફૂટેજ જોવા છે. એ જીવિત હતો ત્યારથી અને જાતે સુસાઇડ કર્યું ને એટલે સમજી લો કે પાંચ મિનિટનો કે દસ મિનિટનું એને ગળું દબાવ્યું હોય તો એ મારે પાંચથી દસ મિનિટનો વીડિયો જોવો છે.